વર્તમાન પરિસ્થિતિ જોતા ગુજરાતમાં દિવસે ને દિવસે શિક્ષણમાં સેલ્ફ ફાઇનાન્સ યુગ આવી રહ્યો હોય એવું અમને લાગી રહ્યું છે. રાજકોટની ગ્રાન્ટેબલ એમટી ધમસાણિયા કોલેજ કે વર્ષો જૂની છે અને આ ગ્રાન્ટેડ કોલેજમાં ગરીબ મા બાપના દીકરાઓ જે નજીવી ફીમાં, એટલે કે ત્રણ હજાર ફીમાં વર્ષમાં પોતે, એટલે કે ત્રણ વર્ષના થઈને દસ હજારમાં પોતે ગ્રેજ્યુએટ થઈ શકે છે, એ ગ્રાન્ટેડ કોલેજને તેના ટ્રસ્ટ દ્વારા સરકારમાં બંધ કરવાની એક અરજી કરવામાં આવી છે. ત્યારે મારો એક સરકાર તરફી એક ખુલ્લો આક્ષેપ છે કે આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર એ સેલ્ફ ફાઇનાન્સ યુનિવર્સિટીઓ અથવા તો સેલ્ફ ફાઇનાન્સ કોલેજોને લાભ અપાવવા માટે થઈ અને જેટલી ગ્રાન્ટેડ અથવા તો સરકારી કોલેજો છે એ દિવસે ને દિવસે બંધ કરતા જાય છે. ત્યારે આ ગુજરાતમાં શિક્ષણની એટલી બધી ઘોર ખોદી નાખી છે આ સરકાર દ્વારા. તાજેતરમાં જીકાસ લાવી, કોમન એક્ટ લાવી અને જે સરકારી કોલેજો, સરકારી યુનિવર્સિટીઓ છે તેને પતાવવાનું કામ થવા જઈ રહ્યું છે. પતાવવાનું કામ એટલા માટે થવા જઈ રહ્યું છે કે જીકાસ પોર્ટલ, એડમિશન પોર્ટલ જે કરવામાં આવ્યું હતું, આ પોર્ટલમાં માત્ર ને માત્ર સરકારી કોલેજો અને સરકારી યુનિવર્સિટીઓ જ રાખવામાં આવી હતી. તો કોમન એક્ટનો રૂલ્સ એવો હોય, કોમન એટલે કે એક સમાન, તો પ્રાઇવેટ યુનિવર્સિટી અને પ્રાઇવેટ કોલેજોને બાકાત કેમ રાખવામાં આવી? તો આ વર્ષે જ આ જીકાસના કારણે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ અને પ્રાઇવેટ કોલેજો ફૂલ થઈ ગઈ છે અને સરકારી કોલેજોમાં એડમિશનો અધૂરા રહ્યા છે. તો માત્ર ને માત્ર સરકાર એ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો અને સેલ્ફ ફાઇનાન્સ યુનિવર્સિટીઓના લાભ અપાવવા માટે થઈ અને હજારો ગરીબ મા બાપના દીકરાઓનું શિક્ષણ અટકાવવાનું કામ કરવા જઈ રહી છે. ત્યારે જે આ એમટી ધમસાણિયા કોલેજ છે, ગુજરાતમાં છ જ માત્ર બીબીએ ગ્રાન્ટેડ કોલેજ છે, બાકી બધી જ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો છે. એમાંથી આ એમટી ધમસાણિયા કોલેજ એક છે. ત્યારે આ ધમસાણિયા કોલેજ જ્યારે બંધ કરવાની અરજી કરી છે, ગુજરાત NSUI દ્વારા આજે શિક્ષણ મંત્રીને મેલ દ્વારા એક રજૂઆત કરવામાં આવી છે કે જે આ ટ્રસ્ટ દ્વારા જે રજૂઆત કરી છે બંધ કરવાની, એ બંધ કરવામાં ના આવે. અને બીજી જ રાજકોટની જે સદગુરુ મહિલા કોલેજ છે, જેમાં હોમ સાયન્સ ચાલે છે, કાલે એની વિદ્યાર્થીઓ પર આંદોલન ઉપર ઉતરી હતી કે ભાઈ એ જે ગ્રાન્ટેડ કોર્સ છે બંધ ના થવો જોઈએ. તો સરકારને અમારે શિક્ષણ મંત્રીને એક નમ્ર અપીલ છે કે આ જે ગ્રાન્ટેડ કોલેજ છે એ બંધ કરવામાં ના આવે, જે ગ્રાન્ટ આપવી પડે એ સરકારે આપવી જોઈએ, જેથી કરીને જે હજારો ગરીબ મા બાપના દીકરાઓ છે કે પોતે લાખો રૂપિયા ફી ભરી અને સેલ્ફ ફાઇનાન્સમાં પોતે ગ્રેજ્યુએટ થાય એમ નથી, તો આવા લોકો માટે સરકારે ખરેખર તો નિર્ણય લઈ અને આ ગ્રાન્ટેડ કોલેજ ચાલુ રાખવામાં આવે એવી એક અમારી સ્પષ્ટ માંગણી છે. જો આવનારા દિવસોમાં સરકાર આ ગ્રાન્ટેડ કોલેજ બંધ કરવાનું વિચારશે પણ, તો NSUI ગુજરાતમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે.